જૂનાગઢની વાત કરવામાં આવે, આજે જૂનાગઢના ઐતિહાસિક એવા ઉપર કોટ કિલ્લા ખાતે વીર દેવાયત બોદર મેમોરિયલનું ઈ ખાતમુહૂર્ત કરાયું. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે આ ખાતમુહૂર્ત કરાયું. રા નગવડ, વીર ભીમડા વાલ્મીકી, દાસી વાલબાના ઐતિહાસિક મહત્વને પણ આ મેમોરિયલમાં સ્થાપન આપશે. તો આ તકે હાજર તમામ મહાનુભાવોએ વીર દેવાયત બોદરની શૂરવીરતાને યાદ કર્યા. રાજ્યના પૂર્વ મંત્રી જવાહર ચાવડા પણ અહીં હાજર રહ્યા હતા. જવાહર ચાવડાએ જણાવ્યું કે 1000 વર્ષ પહેલા આપેલ વીર દેવાયત બોદરના બલિદાનને યાદ રાખવા આ મેમોરિયલ તૈયાર કરવામાં આવી રહ્યું છે. મારું સપનું હતું કે જૂનાગઢ માટે કંઈક કરવાનું. વધુમાં તેઓએ કેટલાક કે આપણો ઇતિહાસ અને બલિદાન આ વિસ્તારમાં મેમોરિયલ રૂપે દેખાય એ મારું સ્વપ્ન રહેલ. આ તકે ઉપર કોટના પાર્ટ 3 અને પાર્ટ 4 અંતર્ગત વિકાસ કામ થાય તેવી પણ મૌખિક રજૂઆત જવાહર ચાવડાએ જાહેરમાં મંત્રી મુળુભાઈ બેરા સમક્ષ રાખ્યો હતો. આ દરમિયાન મુળુભાઈ બેરાએ કાર્યક્રમ બાદ મીડિયા સમક્ષ વાતચીતમાં આ મેમોરિયલને લઈ ખુશી પણ વ્યક્ત કરી હતી. ઉપરાંત આગામી 8થી 10 મહિનામાં આ કાર્ય પૂર્ણ થશે તેવું પણ જણાવ્યું હતું. અંદાજે 4 કરોડના ખર્ચે આ મેમોરિયલ તૈયાર કરવામાં આવી રહ્યું છે. તો મહત્વનું છે કે વીર દેવાયત બોદરને પુત્ર બલિદાન આપી આજથી 1000 વર્ષ પહેલા જૂનાગઢના રાવંશની રક્ષા કર્યા. આ તકે સ્થાનિક રાજકીય આગેવાનો અને અધિકારીઓની હારે આહિર સમાજના લોકો પણ ઉપરાંત અન્ય સમાજના લોકો પણ હાજર રહ્યા હતા.
મેં અગાઉ પણ કહ્યું એમ કે માત્ર જુનાગઢ જ નહીં, સૌરાષ્ટ્ર જ નહીં, ગુજરાત જ નહીં, દેશ નહીં, પણ સમગ્ર વિશ્વને હચમચાવી નાખતી ઘટના ભૂતકાળમાં જો કોઈ બની હોય તો પોતાના રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ શું છે? આજે ધર્મ પ્રત્યે જેટલો પ્રેમ છે એટલો જ પ્રેમ રાષ્ટ્ર ધર્મ પ્રત્યે દેવાયત બાપા બોદર, આહિર પરિવાર અને એમની સાથે સંકળાયેલા લોકોએ જે આપ્યો હતો એના હિસાબે આજે આ મેમોરિયલનું ખાતમુહૂર્ત થયું છે. અભિનંદન પાઠવું છું સરકારશ્રીને કે history can repeat itself. ઇતિહાસ હંમેશા પુનરાવર્તિત છે, પણ એ ક્યારે? જ્યારે જ્યારે જે મહાપુરુષોએ રાષ્ટ્ર માટે બલિદાનો આપ્યા છે એની યાદી સામાન્ય જનતા જનાર્દનના મનોસ્થિતિ ઉપર સદા જીવંત રહે.
નવઘણ, વીર ભીમણા વાલ્મીકી અને દાસી વાલબાઈનું એક આખો ઇતિહાસ દર્શાવતું મેમોરિયલનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ઉપરકોટ ખાતે. અને આપણે સૌ જાણીએ છીએ કે જ્યારથી માનનીય પ્રધાનમંત્રી એટલે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ રાજ્યની ધુરા તત્કાલીન મુખ્યમંત્રી તરીકે સંભાળી, ત્યારથી લઈને આજ સુધી એમણે આપણી આ સાંસ્કૃતિક ધરોહર હોય, આપણો ઉજળો ઇતિહાસ હોય, એને વધુ મજબૂતીથી આગળ વધારવાનું કાર્ય કર્યું છે. અને હંમેશા કહે છે કે આપણો જે ઇતિહાસ છે એની પ્રતિથી ક્યાંક આપણે જો ભાવિ પેઢી સાથે જોડી અને એમાં કરાવી શકીએ તો આપણું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ છે. જે નવી પેઢી પોતાનો ઇતિહાસ નથી જાણતી એ કદાચ પોતાના આખા આપણી સામાજિક વ્યવસ્થાઓને આગળ વધારવા માટે પણ સક્ષમ નથી. એટલે આપણી જે બલિદાનની ગાથા છે, આપણી જે શૌર્ય ગાથા છે અને આખી આપણી સાંસ્કૃતિક ધરોહર છે, એ મજબૂતીથી યુવા પેઢી એની સાથે જોડાય.
આજે જુનાગઢ ઉપરકોટ જે ઐતિહાસિક આપણું આ સ્થળ છે, ઉપરકોટનો જે રીતે સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે, એમાં આજે વીર દેવાયત બોદર, રા નવઘણના વંશો અને જેનીએ બલિદાન જુનાગઢ માટે, રાષ્ટ્રધર્મ માટે આપ્યું છે, એવા વાલબાઈ વડાલણ હોય કે વાલ્મીકી જે ભીમડા, વીર ભીમડા હોય, એના માટે એક અહીંયા સ્મારક એટલે કે મેમોરિયલ બનવા જઈ રહ્યું છે. એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજે આ ઉપરકોટ ખાતે વીર દેવાયત બોદર, રા નવઘણ અને જે વાલબાઈ વડાલણ અને ભીમડા, વીર ભીમડાનો જે સ્મારક અથવા મેમોરિયલ અહીં બની રહ્યું છે, એના ભૂમિપૂજન પ્રસંગે ઉપસ્થિત રહ્યા. ખૂબ સરસ રીતે કાર્યક્રમનો સંપન્ન થયો. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી વિકાસની સાથે વિરાસતની જે રીતે વાત કરે છે, એમાં ભારત સરકાર, રાજ્ય સરકાર આવો જે આપણો અમર ગાથાઓ છે, જે ઐતિહાસિક ધરોહરો છે, ઉજળો ઇતિહાસ છે, એવા દરેક જગ્યાને આજની પેઢીને પણ એનાથી માહિતગાર થાય, એમાંથી પ્રેરણા લઈ શકે.